નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશની રાણી સામે બાબાએ ઘણા બધા પોતાની શક્તિઓના પ્રયોગ કર્યા અને ઘણીવાર તેને બાળીને ભસ્મ કરી નાખી. એમ છતાં પણ એ રાણી પાછી ત્યાં આવી અને સાજી થઈ જતી હતી અને તેને કેટલીય વાર બાબાએ મારી નાખી, એમ છતાં પણ તે ફરીવાર આપોઆપ સાજી થઈ જતી હતી અને કહેવા લાગી કે હે બાબા, તમે મારું કાંઈ જ નહીં બગાડી શકો અને એકવાર તમે મને મારી ચૂક્યા છો, પરંતુ એના પછી મેં એવી વિદ્યાનો અભ્યાસ કર્યો છે કે હવે મારું મોત તમારા હાથમાં નથી. અને આમ આટલું કહી અને તે દાંત કાઢીને હસી રહી છે. ત્યારે બાજુમાં ઊભેલા ત્રિશૂળમાંથી અવાજ આવ્યો કે હે ગાંગી, હું મેલડી તને કહું છું કે લે હાથમાં આ ત્રિશૂળ, અને ત્રિશૂળ લઈ અને એ કામરૂ દેશની રાણીના ગરદન ઉપર ઘા કર, અને જો ઘા કરતાની સાથે જ એને મોતને ઘાટ ના ઉતારી દઉં તો મારું નામ પણ મેલડી નહીં. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ ગાંગીએ માં મેલડીનું હાથમાં ત્રિશૂળ લીધું અને આ બાજુ ડાકણ કે તેને એમ છે કે મને હવે આ મારી નહીં શકે, તેથી તે ખડખડ દાંત કાઢીને હસી રહી છે. પરંતુ એવા જ સમયે ગાંગી માં મેલડીનું નામ લઈ અને જોરથી આ રાણી સામે ત્રિશૂળ ફેંકે છે અને આમ ત્રિશૂળ કે જે હવામાં જતું હોય છે અને ચાલતું ચાલતું જ્યારે આ રાણીની પાસે પહોંચ્યું અને તેના ગરદને અથડાણું, એની સાથે જ ત્યાં મોટો આગનો ભડાકો થયો અને એ ભડાકામાં આ કામરૂ દેશની રાણી ભળભળ બળવા લાગી અને જેવી બળવા લાગી ત્યારે હસવાનું બંધ કરી અને રાડો પાડવાનું શરૂ કર્યું અને તે કહેવા લાગી કે હે દાસીઓ, મને બચાવી લ્યો, આજે મને પહેલી વાર ખૂબ જ ભારે દર્દ થઈ રહ્યું છે, મને બચાવી લ્યો, અને જો આજે તમે મને નહીં બચાવો તો હવે હું જીવતી નહીં રહી શકું, બાબા મને બચાવી લ્યો, મારું મોત થઈ જશે. ત્યારે બાબા પણ કહે છે કે હવે તે તારું ધાર્યું કર્યું છે તો હવે તું તારા કર્મનું ફળ હવે ભોગવી લે. અને પછી તો એ બળી રહેલી રાણી બે હાથ જોડી અને દાસીઓને કહેવા લાગી કે દાસીઓ, મને બચાવી લ્યો, મારું આખું એ અંગ બળી રહ્યું છે, એમાં મને અસહ્ય પીડા થઈ રહી છે અને પીડા મારાથી સહન થાય એમ પણ નથી. ત્યારે બધી દાસીઓ પણ ત્યાંથી દૂર ખસી ગઈ અને એટલું કહે છે કે હે મહારાણી, અમે તમને ખૂબ સમજાવ્યા અને ખૂબ ચેતવ્યા અને આ બાબાએ પણ તમને ઘણીવાર ચેતવ્યા અને ખૂબ સંકેત આપ્યા, પરંતુ તમે એમને વગર વાકે છંછેડતા રહ્યા અને હવે આજે એનું પરિણામ તમે જાતે ભોગવી લો. અને અમને તો એકવાર મોત મળ્યા પછી બાબાએ જ્યારે સાજા કર્યા ને ત્યારે અમે તો એમ સ્વીકારી લીધું છે કે આ બાબા અમારા માટે ભગવાન છે અને એમણે અમને નવું જીવન આપ્યું છે, માટે અમારે હવે આ લડાઈમાં નથી પડવું.
અને આમ આટલું કહી અને બધી જ કામરૂ દેશની દાસીઓ ત્યાંથી ખસી ગઈ અને આ બાજુ કામરૂ દેશની રાણી ત્યાં ભડભડ બળવા લાગી અને એ આગના ભડકામાં તે બળીને ખાખ થઈ ગઈ અને પછી તેની રાખ થઈ ગઈ. ત્યારે આ ઘટના જોઈ અને ગામના સૌ માણસોએ રાહતનો શ્વાસ લીધો અને ગાંગી અને એના બાબાની પાસે આવી અને એમના પગમાં પડીને કહેવા લાગ્યા કે બાબા, તમે અને ગાંગી તું જો ના હોત ને તો આજે આખું એ ગામ ભડકે બળ્યું હોત, ગામમાં એક પણ માણસ જીવતો ના રહ્યો હોત. કારણ કે આવી માયાવી શક્તિઓ સામે અમારે કેમ અને કેવી રીતે લડવું, અને અમે લડી તો ના શક્યા હોત, પરંતુ આજે આખું એ ગામ ઉજ્જડ થઈ ગયું હોત. પરંતુ આજે આ ગામને બચાવનાર આ ગાંગી અને એના બાબા છે. માટે હે ગામ લોકો, હવે સાથે મળી અને ગાંગી અને એના બાબાના વધામણા કરીએ અને એમને સન્માનભેર આપણા ગામમાં લઈ જઈએ. ત્યારે માધવરાય અને વિજયસિંહ અને સુરજસિંહ ત્રણેય જણા ભેગા મળીને કહેવા લાગ્યા કે આ ગાંગી અને એના બાબાએ એવું કામ કરી બતાવ્યું છે ને, હવે તો આપણને આ દુનિયામાં કોઈ પણ પ્રકારનો ભય નથી. માટે હવે આ બંનેને આપણે સ્વાગત સાથે ગામમાં લઈ જઈએ અને એમના માટે હવે મહેલ બનાવવો છે. બોલો, હવે રાજી છો? ત્યારે બંને રાજાઓની વાત સાંભળીને માધવરાય કહેવા લાગ્યા કે હવે જે કરવું હોય તે તમે કરી શકો છો અને ચાલો સૌથી પહેલાં તો ગામ તરફ જઈએ. અને ગામમાં પણ હજુ ઘણી સમસ્યાઓ ઊભી છે, આ ડાકણોએ તો ગામમાં કોઈનું ઘર રાખ્યું નથી. અને આમ આવી વાતો થઈ રહી છે ત્યારે આ બાજુ કામરૂ દેશની ડાકણો કે જે સમડી સ્વરૂપે છે તે બધી જ ભેગી થઈ અને ભેગી થઈને મનમાં ને મનમાં કાંઈક ચર્ચા કરે છે. અને પછી આ ડાકણ કે જે એમની રાણી હતી એની રાખની ચારે બાજુ પહોંચે છે અને પહોંચી અને પછી એટલું કહે છે કે ભગવાન, અમારી રાણીની આત્માને શાંતિ આપજે અને જો કદાચ તેઓ સચ્ચાઈના માર્ગે લડી હોત ને તો અમે પણ એમને સાથ આપોત, પરંતુ આ રાણી અધર્મના માર્ગ ઉપર હતી અને નિર્દોષ ગામ લોકોને અને નિર્દોષ ગાંગી અને એના બાબાને હેરાન કરતા હતા, માટે આજે એને તો એની સજા મળી છે. આમ કહી અને બધી જ કામરૂ દેશની આ સમડીઓ ભેગી થઈ અને કંઈક મનમાં ને મનમાં કંઈક બધી વિચાર કરે છે અને પછી એકી સાથે હજારો સમડીઓ ત્યાંથી ઉડે છે અને ત્યાંથી ઉડી ત્યારે આ બાબા અને ગાંગી જોઈ રહ્યા છે. ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે જુઓ બાબા, આ કામરૂ દેશની ડાકણો કે જે સમડી સ્વરૂપે આપણા ગામમાં રહેતી હતી એ હવે પાછી કઈ બાજુ ચાલી? ત્યારે બાબા અને ગાંગી કહે છે કે ગામ લોકો, હવે તેઓ આપણું કાંઈ નહીં બગાડી શકે, કારણ કે આપણે એમની મુખ્ય રાણીને મારી નાખી છે અને આ બધાને મેં જીવનદાન આપ્યું એના પછી તે સુધરી ગઈ છે અને હવે તો અહીંયાથી ઉડાણ ભરી છે ને તો તેઓ ચાલતી ચાલતી હવે ઠેઠ કામરૂ દેશમાં જઈને ઊભી રહેશે. હવે બીજે ક્યાંય વિસામો કરે એવું મને લાગતું નથી. અને આમ આટલું કહી અને પછી તો ગાંગી અને એના બાબાને વાગતા ઢોલે ત્યાંથી લઈ અને ગામ લોકો ચાલ્યા છે. અને આજે ગામના સૌ માણસો ગાંગી અને એના બાબાની જય જયકાર કરી રહ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે તમારે જય જયકાર કરવો હોય ને તો વિક્રમ ભુવાની માતા મેલડીનો કરો, કારણ કે માતા મેલડીએ આજે આપણને જીત અપાવી છે અને માતા મેલડીના ત્રિશૂળ વડે આજે એ કામરૂ દેશની ડાકણનું મોત થયું છે. નહીતર એને મારવા માટે કોઈ સામાન્ય હથિયાર એને કામ લાગતું ન હતું, પરંતુ આ તો મારી મેલડી કહેવાય અને મેલડી ધારે ને એ કરી બતાવે. માટે તમે અમારી જય જયકાર નહીં બોલાવો, જય જયકાર બોલાવવા જ હોય ને તો માતા મેલડીના જય જયકાર કરો, કારણ કે એમના લીધે તો આજે જીત થઈ છે. અને પછી તો આખું એ ગામ માતા મેલડીના નામનું જય જયકાર જપવા લાગ્યું. અને આમ બધા જ ગામ લોકો ચાલતા ચાલતા હવે ત્યાંથી પોતાના ગામ તરફ જઈ રહ્યા છે. અને આ બાજુ આકાશમાં ઉડાણ ભરેલી કામરૂ દેશની ડાકણો કે જે સમડી સ્વરૂપે છે તેઓ ગાંગીના ગામ તરફ ઉડતી ઉડતી આવે છે અને ત્યાં આવી અને ગાંગીના ગામ તરફ ચારેય બાજુ આંટા મારે છે. અને આંટા માર્યા પછી આ બધી જ હજારો સમડીઓ પાછી આ ગાંગીના ગામમાં ઉતરે છે અને ગાંગીના ગામમાં ઉતરી છે. અને આ બાજુ હવે ગાંગી અને એના બાબાને સન્માનભેર આ બાજુ ગામમાં લઈ અને ગામ લોકો આવી રહ્યા છે. ત્યારે ચાલતા ચાલતા બપોર થઈ ગયા છે. તેથી બાબા કહેવા લાગ્યા કે ગામ લોકો, આપણે હજી તો ગામમાં પહોંચવામાં ઘણી વાર લાગશે, તો તમને બધાને થાક લાગ્યો હોય તો આપણે થોડીક વાર અહીંયા આરામ કરી લઈએ અને થોડો વિશ્રામ પછી પાછા અહીંયાથી આગળ ચાલી નીકળીશું. ત્યારે ગામના સૌ માણસો અને બંને રાજાઓ કહેવા લાગ્યા કે બાબા, આપણે એવું નથી કરવું, આપણે ઝટ ગામમાં પહોંચવું છે અને ગામમાં પહોંચી અને હજી તો તમારા ગામના પાદરે અમારે વધામણા કરવા છે. અને આમ ગામના સૌ માણસો ચાલતા ચાલતા ગામના પાદરે આવે છે અને ગામના પાદરે આવી અને હવે આ ગામના ઝાંપે પ્રવેશ કરે છે. અને પ્રવેશ કરતાની સાથે જ ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે હે ગાંગી અને હે બાબા, તમે અહીંયા રોકાઈ જાઓ, અહીંયાથી તમારે હાલ આપણા ગામમાં આવવાનું નથી અને અમે ગામના પાંચ માણસો હવે અહીંયાથી જઈએ છીએ ગામમાં અને ગામમાં જઈ અને તમારા સામૈયા કરી અને દીકરીઓના માથે એ સામૈયા ઉપડાવી અને તમારા વધામણા કરીને ગામમાં લાવવા છે, કારણ કે ગામની હરેક મુસીબત આજે તમે ગાંગી અને એના બાબાએ દૂર કરી છે.
તો હવે તમે અહીંયા ઊભા રહો, અમે પાંચ માણસો બધી તૈયારીઓ કરી અને ઝટ પાછા આવીએ છીએ. ત્યારે ગાંગીના બાબા કહે છે કે ગાંગી, ગામ લોકોને કહી દો આવું બધું કરવાની કોઈ જરૂર નથી, હું તો આમે તમારા ઉપર પ્રસન્ન છું. ત્યારે ગાંગી કહે છે કે બાબા, ગામ લોકોને જે કરવું હોય ને એ કરવા દો અને આપણે ગામની વચ્ચે બોલવાનું નથી, કારણ કે આ તો ગામ છે અને ગામ ધારે ને એ એને કરવું જ પડે છે. ત્યારે ગાંગીના બાબા કાંઈ બોલ્યા નહીં અને ચૂપચાપ ત્યાં ઊભા રહી ગયા છે. અને આ બાજુ પાંચ માણસો કે ગાંગી અને એના બાબાના વધામણા માટે ગામ તરફ જઈ રહ્યા છે અને જઈ અને ગામના ચોકમાં જુએ છે તો તેમના ડોળા ફાટી ગયા અને હજારો સમડીઓ ત્યાં એમને નજરે પડી. ત્યારે આ દ્રશ્ય જોતાની સાથે જ તેઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગ્યા અને ભાગતા ભાગતા આવે છે પાછા ગામના ઝાંપે અને ત્યાં આવી અને જોર જોરથી હાંફી રહ્યા છે. ત્યારે સુરજસિંહ અને વિજયસિંહ પૂછવા લાગ્યા કે ગામ લોકો, તમે આમ દોડતા દોડતા પાછા કેમ આવ્યા અને ગભરાયેલા કેમ છો? તમે તો આ બાબાના સામૈયાની તૈયારીઓ કરવા ગયા હતા ને? ત્યારે એક માણસ ખૂબ જ ડરી ગયેલો છે અને તે બાબાની પાસે આવીને એટલું કહે છે કે બાબા, ગજબ થઈ ગયો, હવે લાગે છે કે ફરી યુદ્ધ થશે. ત્યારે આટલી વાત સાંભળીને બાબા કહેવા લાગ્યા કે પણ શું થયું છે અને ગામમાંથી આવ્યા છો તો આટલા ગભરાયેલા કેમ છો? કાંઈ તકલીફ જેવું છે કે શું? ત્યારે બીજો માણસ એટલું બોલ્યો કે બાબા, તમે જે કહેતા હતા ને કે આ બધી સમડીઓ હવે આકાશ માર્ગે ઉડી છે, તો તે બધી સમડીઓ હવે કામરૂ દેશમાં જઈને ઉતરશે, ત્યાં સુધી વચ્ચે ક્યાંય ઊભી નહીં રહે, એ વાત સાવ ખોટી પડી છે. અને એ હજારો ડાકણો કે જે સમડી સ્વરૂપે આપણા ગામમાં આવી અને ચોકની પાસે ઊભી છે અને લાગે છે કે એમની રાણીનો બદલો લેવા માટે આપણા ગામમાં તેઓ પહેલાંથી જ યુદ્ધની તૈયારી કરીને આવી ગઈ છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહે છે કે બાબા, મને નથી લાગતું કે આ ભાઈઓની વાત સાચી હોય, કારણ કે એમને તો તમે જીવનદાન આપ્યું છે, તો તેઓ હવે પાછી ગામમાં તો ના જ આવે. ત્યારે બાબા બોલ્યા કે જે હોય તે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, ચાલો આપણે જાતે જ જોઈ લઈએ. અને આમ પછી તો બધા જ ગામના સૌ માણસો સાથે સાથે ચાલતા ચાલતા ગામમાં આવે છે અને ગામના ચોકમાં દૂરથી જુએ છે તો આખો એ ચોક સમડીઓથી ભરેલો છે. અને ત્યારે આ ઘટના જોઈ અને ગાંગી અને એના બાબા તો ચોંકી ગયા, પરંતુ એની સાથે સાથે ગામના સૌ માણસો ચોંકી ગયા અને કહે છે કે બાબા, આ પાંચે માણસોની વાત તો સાચી પડી છે, હવે શું કરીશું? તો મિત્રો, હવે આગળની ઘટના શું બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.